છે. લાવો હું ચા આપું.
અરે બેસ બેસ, તું બેસ. તને ઊભું થવાનું કોઈ નથી કે તું બેસ તું. હું લાવ્યું છું ને, ખબર કાઢવા આવ્યા હોય એને થોડું કામ કરવા દેવાય બેટા. હરિઓમ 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 હરિઓમ. હા હા હા, ભૂરીએ પણ શાક આયો ઘા બનાવી નાખ્યો. હરિઓમ, તારે પીવો છે?
કાકા, મને મહેશભાઈ ડોક્ટરે ના પાડી છે. આ દુખાવાની બધી દવા ચાલુ છે ને, તો એમ કે ચા પીને તો એસિડિટી થઈ જાય. ના, મારે નથી પીવો, તમે પી લ્યો ને કાકા.
મહેશભાઈ ના પાડી છે ડોક્ટરે. ઠીક. મહેશભાઈ ડોક્ટરે શું કીધું? આ ચાર પાંચ દી તો થયા તું રાયડું નાખે પડ્યો પડ્યો. એ રાત આખી તારી રાયડું સંભળાય છે અમને.
ક્યાં કાકા રાયડું નાખું છું? આ હા હા હા, હું ક્યાં રાયડું નાખું છું? નીંદરમાં નખાતી હશે, મને ખબર ન હોય. મને મહેશભાઈ ડોક્ટરે નીંદરની દવા દીધી છે ને, તો પીવું તો નીંદર આવી જાય. નીંદરમાં રાયડું નખાતી હોય, હું નથી નાખતો કાકા.
હરિઓમ સીતારામ. પછી રાતે દુખાવાની ટીકડી પીને મહેશભાઈએ કીધું છે ને, તો દુખાવાની ટીકડી પીને હુઈ જવાય. રાયડું આખી રાત નો નખાય. એ તું રાયડું નાખે ને તો ગામના કૂતરા રોવાનું ચાલુ કરી દેશે, પછી અમને ફાડ પડી જાય બેટા.
તો રાતના એમને રોતા હોય, ગાંગરતા હોય, એમાં ફાળ શું પડી જતી છે? એમાં ફાળ ન પડે અને ફાળ પડે તો તમારો ભાઈ, બાકી કૂતરા તો એમને રોતા હોય ગામમાં કાકા. એમાં મારા હિસાબે રોતા હોય એવો મારો વાંક ના કાઢો તમે. ઓહો હો હો.
આ ઓલો વસા બાપાનો મનસુખ નો મરી ગયો, ફટાકડો ફૂટ્યો.
ખબર કાઢી લ્યો કાકા, બીવરાવો નહીં, બીવરાવો નહીં કાકા. બધાય આમ કહીને જ જાય છે. હા, બધાય આવા જ છો, બીવરાવો નહીં.
તમે બીવરાવાની વાતો કરો છો. અરે કાકા, કઈ ફટાકડા ફોડે થોડા, ફટાકડા માટે ફૂટે તો થોડા કઈ કોઈ મરી જાય. બીવરાવો છો તમે કાકા, બીવરાવો છો. ઓલા લખીમાં આવ્યા હતા બીવરાવતા હતા. આ હા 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 હા, લખીમાં બીવરાવીને ગયા ને તમે બીવરાવો છો. કઈ ફટાકડા ફૂટે થોડા કોઈ મરી જાય. ઓલો ભગોય બીવરાવતો તો ફોનમાં, લખીમાં બીવરાવીને ગયા ને તમે બીવરાવો છો. હા
શું તમે એવી વાતો કરો છો? પેલા હાસુ હોય એ બધાય કીએ. લખીમાએ કીધું છે તને, ભગાઈએ કીધું છે, તો હાસુ હોય કે કે ન કીએ?
હા, કયો મનસુખ? કયા વસા બાપાનું મનસુખ? એને ફટાકડો ફૂટ્યો તો માથે.
વસા બાપાનું મનસુખ, હા, ફટાકડો ફૂટ્યો ને તો બિચારો બે દીમાં મરી ગયો. એટલે તો હું ખબર કાઢવાનો નતો આવતો. ત્યાં પાસે બે હોય જવું પડે ને, આપણે જવું પડે બટા. અમે મોટિયારમાં હું એક જ છું.
ઓહો હો હો, આ હા, હજી આ જડબું દુખે છે. મારા ભગવાન, આ બુલેટ બોમ્બ ભૂરી ક્યાંથી લઈ આવી છે?
ભૂરી વહુનું કામ સારું છે, કામ સારું છે. હા હા હા.
ખોટી રીતે વખાણો નહીં, મારો ચા વખાણો નહીં. હા, હું કેવો બનાવું છું ને મને ખબર જ છે, મારો ચા સારો જ બને. હા, આ તો બીજી ભટકાણી હોત ને તો તમને ખબર પડે. આ આ તમારા પરિવારમાં તો કોઈક માથા ભેટ આવી ગઈ હોત ને તો ખબર પડે. આ અમારે જેવી છે ને આમાં ભોળી આવી ગઈ છે ને એટલે તમે બધા હેરાન કરો છો. હા, બીજી ભટકાણી હોત તો ખબર પડી જાય. હા, તમારે બધાને તમારે બધાને જરૂર જ છે આમ તો.
કહેવાનું ન હોય કરશન કાકા, એને આવડે એવું બનાવે. હા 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 હા, તમે જ પૈણાવામાં ભેગા હતા કાકા, આવડે એવું બનાવે, કહેવાનું ન હોય એમાં.
બેટા, ખાંડ નહોતી ઘરમાં? હરિઓમ. ખાંડ ખાંડ નહોતી, ખાંડ નહોતી ઘરમાં?
હતી ને, હતી ને કાકા, ખાંડની તો આખી ગુણી લીધી છે. ભૂરો જેદુનો ફટાકડો ફોડીને આવ્યો ને તે ભેગી જ મેં હે ને આખી ગુણી મગાવી લીધી, આખી ગુણી લીધી છે ખાંડની. છે ખાંડ તો હતી, હતી કાકા, હતી.
તો થોડીક બેટા નખાય તો ખરી ને, નખાય તો ખરી ને. હરિઓમ.
ભાવે ને તો પી લ્યો, બાકી કાંઈ કહેવાની જરૂર નથી. ભાવે ને તો પી લ્યો ચા, બાકી નથી કહેવાની જરૂર હો. તમે હા પીવી પીઓ, નકર કાંઈ નહીં.
હા, એ તો હું પી લઈશ બેટા, પી જ લઈશ. હરિઓમ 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 હરિઓમ. થોડી ખાંડ નાખી હોત ને તો સારું હતું. શીખડાવાય, શીખડાવાય કાંઈ. તે લાડવા તે દી અહીંયા કને પવલન વહુને તેડવાય ત્યારે લાડવા બગાડી નાખ્યા હતા, તે કાંઈ ન કીધું. નકટી છે નકટી ભૂરી. તેથી હુખડી બનાવી હતી, મને તે ખવડાવી કે આ બે દાંત પડી ગયા. એ નકટી છે, કાંઈ તે ન કીધું. હુખડી બનાવતા નથી આવડતું તને તો સારું બનાવીને ખવડાવે છે કે નહીં? હરિઓમ.
ખવડાવતા જ હોય ને, તમને પેટમાં બળતું હોય ને તો તમારા ઘરે લઈ જાઓ, અમે તો ખવડાવતા જ હોય. તમને પેટમાં બળતું હોય ને તો તમારા ઘરે લઈ જાઓ તમારા દીકરાને. હા, ટીડી કાકીને કહેજો હારું હારું કરીને ખવડાવે, હાજો કરીને પછી મૂકી દેજો. હા, આવું પેટમાં બધું સડાવવાના ધંધા ન કરો. હા, સડાવો નહીં, સડાવો નહીં તમે. હા, પેટમાં બળતું હોય ને તો લઈ જાઓ તમે. હા હા, લઈ જ દીકરા છો તમે બધા, આવા જ તમારા કુટુંબમાં ભેગા થયા છો બધા. સડાવવા વાળા જ આવે છે, ખબર કાઢવા વાળા તો ઓછા આવે છે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. The one.